રામ સીતારામ, કેમ છો આપ બધા મજામાં? આયો કે આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે. અમારા બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હમણાં આવ્યા આપણી બહાર ગામ પરિક્રમા કરવા નીકળ્યા. ફોદારાની ડેમ જોવા જાય, લગભગ સાત કિલોમીટરની પરિક્રમા થાય પગની, પણ પગયાત્રાની પરિક્રમા હે. આ બાજુ છે ને કોક ત્રાવડી જેવું હે, આ બાજુ બધો ફરતો ડુંગર હે, ડુંગરમાંથી જવાનું હે. અહીંયા રસ્તો એક હે ગામમાં જવાનો, બાકી બધો એવું જા બધો ફરતો ડુંગર આવી છે આપણે. આમાં રસ્તો કે કઈ હે નહીં, જામાં એને આડે ધડ જવાનું હે આપણે. આવી કેડી છે, એ કેડીમાં આપણે હાલવાનું. આમ બધા ઝાડવામાં ધીમે ધીમે હાલતા જાય, કેટલો ટાઈમ લાગે કંઈ નક્કી નહીં. ઉગીએ તો ખબર પડે, પાકા ટાઈમનું રિઝલ્ટ બહાર આવે કેટલી કલાક થઈ. આનાથી પાછો આપણે રસ્તો આવ્યો, હવે કેટલાક લગ્ન આવે. આજે આપણી શરીરની કસરત સારી થાય છે, પાછો ધૂમ તડકો છે. એવડી એવડી ઘડીઓ આવે એમાં આપણે પસાર કરવાનો છે રસ્તો. એ મોજ આવે હાલવાની,
હા, મજા આવે હાલવાની.
બહુ વાંધો નહીં. ફરતો ડુંગર ને વચમાં આપણી. હા, બકરા આપણે રસ્તામાં જોવા મળ્યા. એનો ખોરાક કરવા પૂગે આવ્યા. આમાં ઘારા નહીં, બધા બકરા જ છે, ચારા જ છે, ઘારા નથી. માલ ઘણો છે પણ આપણે ટાઈમ નથી, આપણે નીકળીએ. અહીં રસ્તામાં બે નેહડા આવે. અહીંયા મંદિર છે, કીવાનું હોય તો ભગવાન જાણે, હનુમાન બાપાનું કાંઈક લાગે. હનુમાન બાપા સો ટકા છે. ખાટલાની પાટી આ બાજુ બધા માલ ઢોરવાળા લોકો રહે. આપણા પાસે ટાઈમ નથી ને કંઈ બિચારા બોલાવે તો જરાક મુલાકાત લે, પણ તડકો બહુ થઈ ગયો એટલે પૂગવામાં વાર લાગે. આપણે આજ ટાઈમ નહીં મળે. આપણે પાણી બાણી કંઈ લીધું નહીં, પણ રસ્તામાં સગવડ આવે એટલે ત્રહ લાગી ન, પણ રસ્તામાં હે નેહડા એટલે વાંધો ન આવે. પાણી આપણે પીવાનું મળી જાય.
પાણા સીડી ચાલી જતા તો આવે.
હવે છે આપણે આને ઉપર ચડવાનું છે, પાર જેવું દેખાય, આપણે જવાનું છે. ધીમે ધીમે આમાં ધ્યાન રાખે રાખીને ચડીએ. દડીશું તો આવીશું સીધા હેઠા. ઓછામાં ઓછો બારક ફૂટનો, બાર પંદર ફૂટનો પારો છે, નિરાતે ચડે જાય. ઘડીક આપણી શૂટિંગ બંધ રાખીએ, નકર કેમેરો ને આપણે જો દડ્યા ને તો કાંઈ ના નહીં રહે. અડધો પારો ચડ્યા આપણે, અડધો બાકી છે. હવે આપણે ફોદારાના ડેમ ઉપર બરોબર ઉપર ચડે ને, હવે નજારો જોઈએ આપણે ફોદારાનો. અહીંયા અમે એક વખત ચોમાસામાં આવ્યા હતા તો આના ઉપરથી પાણી જતું ને બહુ જ ન તણાઈ જાય એટલું પાણી હતું. અત્યારે તો પાણી ઓછું પડે ગયું એટલે હેઠું અંદર ઉતરે ગયું. પાણી તો નથી, નકર તો આ દુનિયાનું પાણી હોય. અહીંયા અત્યારે આમાં થોડુંક પાણી ભર્યું જો અંદર.
ઉતાર લે
આપણે ઉતરવાનું બાકી છે. આપણા ભેગા છે, આપણા હગાઈ બધા જાય. આપણે ઉતરવું તો જોહે, કેમ કે પાણી ઊંડું વીયું ગયું એટલે અંદર જવું જોઈએ હેઠું. ચાલો આપણે ધીમે ધીમે શરૂઆત કરીએ ડેમને અંદર ઉતરવાની. તડકો સારો હોય એટલે નાવાની મરજી થઈ જાય. એમાં ધ્યાન રાખે રાખીને ઉતરવું પડે, નકર તો દળીએ તો સીધા જાય પાણીમાં. હા, પાણીમાં તો જાય તો વાંધો ન આવે, પણ પાણામાં જાય તો મુશ્કેલી થાય, તો સોલાઈ જાય. એટલે આપણે પહોંચી ગયા. હા, એવા આપણે ચારે બાજુ એવડો એવડો ડુંગર છે અને વચમાં ફોદારાનો મોટો જબર ડેમ છે. પાણી આખા ગામડામાં પૂરું પાડે ફોદારાનો ડેમ. આપણે જે પીવાનું પાણી આવે એ.
રૂપલ ગઈ એમ કાં કઠેરભાઈ ને કાં કીધું.
જ્યાં આપણે આ પૂગે ફાઇનલી ફોદારાનો ડેમ. આ કેટલા ગામડામાં પાણી પૂરું થાય? ખંભારાના ને ફોદારાનો એક જ ડેમ કહેવાય ને?
હા,
બીજ બીજે ખંભારાના બીજે ને ખોદારાને બીજે ના પોરમાં જાય,
બરોબર. આ સ્પેશિયલ ફોદારાનો, બીજો ખંભારાનો અલગ.
પોર સુધી પાણી જાય આ બધું.
હા, પોરબંદરના ગામડામાં બધે પીવાનું પાણી આ પૂરું પાડે.
આથી જાય. હા,
હા, એક ડેમ બધું પાણી પૂરું પાડે.
આથી જો વાહ ફિલ્ટર.
ફિલ્ટર થઈને જાય ને પાણી.
જો ઓલી ઓરડી, જો વા ઓરડી દેખાય છે, ત્યાં ફિલ્ટર બનાવે.
હમ.
આપણે પાણી સોનામાં લે ઘેરતા કાયમ આવે પાણી આ, પણ આપણે રૂબરૂ પાણીની મુલાકાત તો અટાણે થઈ. ચોમાસામાં આવ્યા હતા અમે, પણ ચોમાસામાં પાણીનો વેગ બહુ હતો એટલે હિંમત ન થઈ જવાની આપણી પાણીમાં ઉતરવાની. આજ અટાણે થોડુંક પાણીનો ઉતાર થઈ ગયો એટલે આપણે થાય કે જઈએ, પાણી બાણી પીએ, જોઈએ બધું. આપણા બ્લોકમાં બન્યા રહેજો, કેવું લાગ્યું એ જણાવજો. આ અમે તો હેરાન થયા પણ તડકા ધૂમના અમારા મહેમાનને હેરાન કર્યા. ફોદારાની ડેમ જોવા જાવ, ફોદારાની ડેમ જોવા જાવ. મહેમાન હારા, આમ તો મારી બેનો જ છે, કોઈના દીકરાની વહુ એટલે બાઈઓ હારી હોય એટલે ધૂમ તડકાને ભેગા આવ્યા. બાકી તો કોઈની હિંમત ન થાય. સો સાત કિલોમીટર થાય ને પાછું સો સાત કિલોમીટર આવવાનું થાય, એટલે ઓછામાં ઓછી કલાકથી પોણી કલાક તો હાલવા જવાનું થઈ ગઈ, દોઢ કલાક બે કલાક લાગી ગયા આપણે પાછા ઘેર ભોગવામાં.
મેન હોય ને તે તો બહુ જ મજા આવે. આ તો આથી પાણી જતું હોય ને તો આપણે જોવાની તો ન્યા જેવું કાઢીએ જવાની મજા આવે.
સુમાહામાં નજારો બહુ હોય.
હવે એવું કાઢીએ પાણી પડતું હોય.
પાછું વયસમાં આખું વાતાવરણ.
અટાણે.